હા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Khedut Jagatમાં હું વિનેશ રોજાસરા તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી અને એ પ્રાકૃતિક ખેતીમાં હળદરની ખેતી. હવે હળદર એક ઔષધિ તરીકે માનવામાં આવે છે, આપ સારી રીતે જાણો છો. પણ ઘણા ખેડૂત મિત્રોને હળદરની ખેતી કેમ કરવી એનું કોઈ જ્ઞાન નથી. તો આજે ખેડૂત મિત્રો, હું બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા ગામના, કે જેઓ એક શિક્ષક હતા અને શિક્ષકનો વ્યવસાયની સાથે સાથે એને એક ખેતીની અંદર એવી નવીનતા સર્જી છે કે આજુબાજુના ગામમાં પણ એની ચર્ચાઓ થાય છે. એવા ખેડૂત, ગાય આધારિત ખેતી કરતા એવા તેજમલસિંહના ખેતરે આજે હું આવ્યો છું અને એને હળદરની ખેતી કરી છે. તો ખેડૂત મિત્રો, આવો આપણે તેજમલસિંહે હળદરની ખેતી કઈ પ્રક્રિયાથી કરી છે, કઈ પ્રોસેસથી કરી છે એ સંપૂર્ણ માહિતી છે આપણે આજે મેળવીએ. જય માતાજી તેજમલસિંહ.
જય હા નમસ્કાર, જય માતાજી સાહેબજી.
નમસ્કાર, જય માતાજી તેજમલસિંહ. હવે તમે અમારા ખેડૂત મિત્રોને પહેલા તમારો એક પરિચય આપો.
હમ તો મારું નામ સોલંકી તેજમલસિંહ ગમાનજી, ગામ મગરવાડા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
જી, ઓકે તેજમલસિંહ, હવે તમે આ જે હળદરની ખેતી કરી એ પ્રથમ વખત કરી છે કે પહેલેથી કરતા હતા?
ના, હું આ પ્રથમ વખત જ કરી. મને વચ્ચે ખેડા જિલ્લામાં જે પેલું હળદરનું કૌભાંડ થયું અને એ કૌભાંડનાથી એમ થયું કે ભાઈ આપણે પણ આ વસ્તુ નક્કર સારી ખાવી જ જોઈએ, બાકી બધી જો પ્રાકૃતિક વસ્તુ પકવીએ તો હળદર કેમ ના પકવી શકીએ.
હા, બરોબર
તો મેં એને શરૂઆત ટ્રાય કરી છે કે કેટલું રિઝલ્ટ મળે છે એ આ વખતે મારે જોવું છે.
બરોબર, હા બરોબર. હવે પહેલી બાબત કે હળદરની ખેતી કયા મહિને કરવી વધારે સારી રહે?
વધારેમાં સારી મે અને જૂન, પણ અહીંના બનાસકાંઠાના વાતાવરણ પ્રમાણે જૂન મહિનાના એન્ડમાં કરીએ પચીસ વીસથી ત્રીસ તારીખ સુધીમાં તો વધારે અનુકૂળ પડે.
બરોબર. હવે ખેતી હળદરની કરતા પહેલા આપણે જમીનમાં છે એ કઈ પ્રોસેસ કરવી પડે, કઈ રીતે ટૂંકમાં આનું વાવેતર કરવું એમ?
જો આને ઘન જીવામૃત આપી દઈએ તો ઘણું સારું રહેશે એના પાક માટે.
હા, મૂળમાં ઘન જીવામૃત,
ઘન જીવામૃત આપી દેવાનું અને પછી એને બટાકાના પ્લાન્ટરથી,
બટાકાનો પ્લાન્ટર એટલે એક ચાસ બનાવી.
હા એ બટાકાનું હા વાવેતર કરવાનું જે પ્લાન્ટર આવે એનાથી જો પાળા બની જાય તો પછી હળદરની જે માતૃગાંઠ છે, આ માતૃગાંઠ છે આને જીવામૃતમાં બોળી દઈ, હા જીવામૃત તૈયાર કરવાનું અને એમાં અંદર એને ડુબાડી અને પછી આનું વાવેતર જો આપણે તે કોદાળીથી કરીએ અને એને લગભગ એક એક ફૂટથી ઓછા અને અડધા ફૂટથી વધારાના વચ્ચેના ગાળામાં અને ચાર ચારેક ઓગળ અંદર નીચે મૂકીએ અને એના ઉપર માટી ઢોંકી દઈએ અને પછી બાજુમાં બીજો છાંયડા માટેનો પાક વાવીએ તો વધારે અનુકૂળ રહેશે.
હા, આ માતૃગાંઠ છે. હા બરોબર. જીવામૃતમાં બોળી દઈ. હા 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 હા, બરોબર બરોબર, હા
કારણ કે આ પાક છાંયા ના હિસાબે સારો થાય છે.
બરોબર હા હા
જો ખુલ્લી જગ્યા હોય તો આને પાંદડા દાઝવાના બીજા ત્રીજા પ્રશ્નો વધારે અને વિકાસ નથી કરી શકતું.
બરોબર બરોબર. ખેડૂત મિત્રો, જો કપાસની ખેતી તમે કરો છો સૌરાષ્ટ્રની અંદર ને ભરૂચ જિલ્લાની અંદર, તો ત્યાં જે આપણે કપાસની ખેતી કરીએ છીએ એમાં થોડા જે ચાસ હોય છે એની ઊંડાઈ ઓછી હોય છે, આની થોડી ઊંડાઈ વધારે. ટૂંકમાં પદ્ધતિ એના જેવી છે. એની જે માતૃગાંઠ આવે છે એને જે ચાસની અંદર મૂકી એના ઉપર માટી ઢાંકી દેવાની, આ પ્રોસેસ છે શરૂઆતની. હવે એના પછી છે એ તેજમલસિંહ કેટલા સમય સુધીનો આ પાક હોય છે
પછી આને પિયત માટેનું આપણે ટપક ઉપર લાઈન આપી દઈએ તો બે બહુ સરસ છે.
ટપકમાં? બરોબર
ફુવારા કરતાં ટપક આને વધારે અનુકૂળ છે.
બરોબર
અને બાજુમાં જે કંઈ બીજો પાક આપણે મકાઈ વાવી શકીએ, કપાસનું વાવેતર કરી શકીએ, છોયાળ માટે બીજો કઠોળનો પણ પાક કરી શકીએ.
હમ બરોબર બરોબર
વચ્ચેના નીચેના ચાસમાં, ઊંડા ચાસમાં આપણે આ વાવેતર કરી શકાય.
બરોબર
અને પછી તો એને જ્યારે જીવામૃત આપી જઈએ તો બીજું કોઈ, કારણ કે આ પોતે એન્ટીબાયોટિક છે, કોઈ આને રોગ પ્રતિકારક શક્તિ આના પોતાનામાં જ છે, એટલે આને કોઈ દવાઓની, કોઈ બીજા ત્રીજા કોઈ બીજા બનાવેલું પાકની કોઈ દવાની જરૂર પડતી નથી.
બરોબર બરોબર પોતાનામાં જ છે, રાઈટ. બરોબર
એટલે સીધે સીધો પાક છે અને બહુ સરસ પાક છે.
બરોબર
મેં વાવેતર કરી જોયું તો મને આ જુઓ આપ તો આમ સારો એવો ઉતાર છે.
બરોબર. હવે આ એક છોડના હળદરની ગાંઠો છે ખેડૂત મિત્રો, એક છોડના એક માતૃગાંઠમાં જ બનેલું છે ને તેજમલ?
આ એક બસ આ માતૃગાંઠમાંથી.
એક માતૃગાંઠમાંથી ખેડૂત મિત્રો આટલી ગાંઠો છે એ એક આ એક માતૃગાંઠમાંથી આટલી ગાંઠો બને છે, વિચારો. હવે બીજું તેજમલસિંહ, હવે આ પાક પૂરો થઈ ગયો એના પછી પ્રોસેસ શું કરવી એ પણ ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી.
હા, તો પછી આ પાંદડા એના સુકાઈ જાય એટલે એને બહાર કાઢી લેવાની.
હા બરોબર બરોબર
એને કોદાળીથી પણ આપણે કાઢી શકીએ. એનું બટાકાનું કાઢવાનું જે ડીઘર આવે, હા, એનાથી પણ આપણે કાઢી શકીએ.
દીઘર આવે, બરોબર બરોબર
પછી એને બે રીતે લઈ શકાય.
હા
ઘણા ખેડૂતો આને બાફી નાખે છે, બાફીને સુકવણી કરે છે અને લે છે.
બરોબર હમ
પણ મેં એ રીતે સિસ્ટમ નથી કરી. મેં એને શું, એની કાતરી ઝીણી બનાવવાની અને સૂકવી અને ઠંડી રીતે આ હળદરનો પાવડર બનાવવાનું રાખ્યું છે.
હા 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 બરોબર. આનું બહાર જમીનમાંથી બહાર નીકાળી એનું કટિંગ કરીને જે કાતરી જે તમે બનાવી શકે.
હા, એના આ મૂળ મૂળને બધા કાપી નાખવાના, ધોઈ સાફ ચોખ્ખી માટી કરી નાખવાની.
હા હા બરોબર
પૂરી થાય એટલે એનો પેલો આપણે મશીન રહ્યું એનાથી કાતરી બનાવી દેવાની.
બરોબર બરોબર
એને એકાદ કલાક તડકે સૂકવવાની અને પછી થોડીક એમ કે ભાઈ ભેજ ઉડી ગયો છે, પછી એને છોડે સૂકવી દેવાની.
બરોબર બરોબર બરોબર. હવે એ સુકાયા પછી એનો પાવડર બનાવવાનો.
હા, સુકાયા પછી એનો પાવડર બનશે, ઘંટીમાં જ બની જાય. જે આપણે મસાલા દળવાની ઘંટી આવે એમાં બની જાય,
બરોબર એ બરોબર. જે આપણું જે અનાજ દળવાની ઘંટી આવે એમાં પણ બની જાય.
બની જાય. એ જ જો અંદર એનો જો કાતરી જતી હોય તો બની બની શકે એમ.
બરોબર બરોબર. તો હવે અમારા ખેડૂત મિત્રો અને બીજા લોકોને હળદરની આવશ્યકતા, હળદરની તો આમ તો જરૂરિયાત ખૂબ વધારે છે, તો એને જરૂર પડે તો તમારી જોડે એ હળદર મંગાવે તો તમારો એક નંબર આપો, જેથી ખેડૂત મિત્રો તમારો કોન્ટેક્ટ કરી હળદર છે એ લઈ શકે.
તો ખેડૂત મિત્રો, તેજમલસિંહનો નંબર છે એ નોંધી લેજો. જે જો એક પ્યોર ઓર્ગેનિક, કોઈ પણ પ્રકારનું એની અંદર છે એ કેમિકલ નાખવામાં નથી આવતું ખેડૂત મિત્રો. અને હળદર કેટલી ઉપયોગી છે એ આપ હાલના સમયમાં ખૂબ સારી રીતે જાણો છો. તેજમલસિંહ છે એમનો નંબર આપે છે, જો આપને જરૂર હોય તો એમનો કોલ કરી અને હળદર છે એ આપ મંગાવી શકો છો. તો એક નંબર આપો.
મારો નંબર છે સાહેબ એક્યાસી સાઠ ઓગણીસ તેર બેતાલીસ
એક્યાસી સાઠ ઓગણીસ તેર બેતાલીસ નંબર છે એ નોંધી લેજો.
બેતાલીસ.
આપણી સ્ક્રીન ઉપર પણ એ નંબર છે એ આવશે, જેથી તમે મંગાવી શકો. તો ખેડૂત મિત્રો, તમારી પાસે જમીન હોય, જમીનના થોડા ભાગમાં પણ જો તમે હળદરની ખેતી કરો ને, થોડા ભાગમાં, વીઘો નથી કહેતા આપણે, અડધો વીઘો, અડધા વીઘાથી પણ ઓછા ભાગમાં હળદરની ખેતી કરો પણ તો પણ તમે સારી એવી આવક પ્રાપ્ત કરી શકશો. ખેડૂત મિત્રો, આપણે એક ખેડૂત તરીકે કેટલા લાચાર છીએ એ તમે જાણો છો. જો તમે જ ખેતી કરશો અને તમે જ સહી વેપારી બનશો ને, તો જ અત્યારે ખેતીમાં તમે સારી એવી આવક પ્રાપ્ત કરી શકશો. તો ખેડૂત મિત્રો, આ તો અમારી ચેનલનો હેતુ છે જે તમારા સુધી પહોંચે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને બીજા જરૂરિયાતમંદ ખેડૂતો સુધી આને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.